નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ખાસવાડી સ્મશાનમાં મૃતકોના અગ્નિદાહ માટે કતાર લાગતા મૃતકોના પરિવારજનોએ ચિતાઓની સંખ્યા વધારવાની માંગ કરી છે. વડોદરાના ખાસવાડી સ્મશાનનું રીડેવલપમેન્ટ કરવાનું કામ ચાલુ છે, ત્યારે ખાસવાડી સ્મશાનમાં અગ્નિદાહ માટે અમુક ચિતાઓ બંધ કરેલી છે અને મહાનગરપાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા અંગેની સૂચના લગાવવામાં આવી છે. જો કે વૈકલ્પિક વ્યવસ્થા માટે માત્ર છ ચિતાઓ તૈયાર કરવામાં આવી છે, ત્યારે ખાસવાડી સ્મશાનમાં વહેલી સવારથી જ અંતિમ ક્રિયા માટે વધુ મૃતદેહ આવતા પરિવારજનોને મુશ્કેલી પડી રહી છે.
અમે ડેડ બોડી લઈને આવ્યા. અમે લગભગ દોઢ કલાક જેવું થયું. અમને ડેડ બોડી અમે અહીંયા મૂકેલી છે, હજુ હજુ મેળ પડ્યો નહીં ડેડ બોડી અગ્નિ સંસ્કાર કરવાનો. એટલે અહીંયા આગળ ડેડ બોડી જ આયા કરે છે વધારે, એટલે વેઇટિંગમાં બેસવું પડે છે બધાને. જેમ જેમ ડેડ બોડીનું અગ્નિ સંસ્કાર થાય ત્યાર પછી બધાનો વારો લાગે છે. અમે એવું વિચારીએ કે કંઈક તંત્ર સારું કરે ને કંઈક આની અંદર બધું સારું રાખે ને બધી રીતના ડેડ બોડીઓ વધારે આવે તો થોડું ડેવલપમેન્ટ કરે બધું.
સ્મશાનમાં ચિતાઓ ખાલી નહીં હોવાના કારણે મૃતકોની કતાર લાગી હતી. અંતિમ પડાવમાં પણ મૃતદેહને કતારમાં રાખવો પડે તે શરમની વાત છે. અગ્નિદાહ માટે વેઇટિંગ લિસ્ટ હોય બે મૃતકોના પરિવારજનો મૃતદેહ સાથે સ્મશાનમાંથી પરત ફર્યા હતા. આ વેઇટિંગ લિસ્ટને પગલે પરિવારજનોને આખા દિવસની રજા મૂકવી પડે છે, ત્યારે મૃતકોના પરિવારજનો સ્મશાનમાં ચિતાઓની સંખ્યા વધારવાની માંગ કરી છે.
બાર વાગે જેવું આવ્યા. અમને પહેલાં જે આ લોકો એવું કીધું કે તમે અહીંયા આગળ ના આવતા, કે અહીંયા આગળ જગ્યા છે નહીં, બધા ઓલરેડી વેઇટિંગમાં ચાલી રહ્યા છે. છતાં મેં એવું આ લોકોને કીધું, મેં કીધું જો અમે કલાક બે કલાક બેસીશું, પણ મેં કહ્યું અમે પાછા ક્યાં જઈશું હવે? એટલે અમે લોકો બે કલાકથી બેઠા છે અહીંયા આગળ અને પબ્લિકને ખરેખર આમ સુવિધા જેવું નહીં અત્યારે. અને એ લોકો એવું કહે છે કે જે ઇલેક્ટ્રિક જે છે ને ચિતા, એ હજુ રિપેરિંગ ચાલે છે, એટલે એના માટે પણ કદાચ હોઈ શકે. જે કંઈ હોય પણ સુવિધા હોવી જોઈએ, કહેવાનો મતલબ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.